જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં GSRTC દ્વારા હેલ્પરની ભરતી જાહેર થઈ છે. આ હેલ્પરની ભરતીની તૈયારી માટે આપણી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવે છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને સમાવેશ કરવામાં આવે છે અને એના વિડીયો પણ અપલોડ કરવામાં આવે છે. મિત્રો, ઘણા મિત્રો ફોન અને કોમેન્ટ્સ દ્વારા જણાવે છે, મેસેજ દ્વારા જણાવે કે સાહેબ, GSRTC હેલ્પરમાં કેટલા ફોર્મ ભરાણા છે, તો તેના વિશે આ લેટેસ્ટ ન્યૂઝ છે. હમણાં જ ફોર્મ ભરેલું છે એક ભાઈનું, તો એ તમને પ્રૂફ સાથે બતાવું કેટલો ટાઈમ છે, કેટલા ટાઈમમાં ભરેલું છે એ તમને પણ બતાવું. ટાઈમ સાથેની વિગત આપણે ચર્ચા કરીશું કે આટલા ફોર્મ ભરેલા છે. જે મિત્રોના ફોર્મ ભરવાનું બાકી છે તો વહેલી તકે ફોર્મ ભરી દેવું. આજે છેલ્લો દિવસ છે, રાત્રે 12 વાગ્યા પછી ફોર્મ તમે નહીં ભરી શકો, વિન્ડો ક્લોઝ થઈ જશે. તો ચાલો મિત્રો, તેના વિશે જાણીએ. તો અહીં તમે જોઈ શકો છો, ઓનલાઈન ઓજસ જોબ એપ્લિકેશન સિસ્ટમમાં હમણાં જ ફોર્મ ભરેલું છે. અહીં ટાઈમ પણ છે 6:10, 9, 6:09, તમે અહીં જોઈ શકો છો, 6:09 ટાઈમ છે. તો હમણાં જ ફોર્મ ભરેલું છે. અહીં તમે જોઈ શકો છો, હેલ્પર 2024-25ની જગ્યા માટે ઓનલાઈન અરજી સ્વીકારવામાં, જેનો અરજી ક્રમાંક તમે અહીં જોઈ શકો છો કેટલો છે, 1,37,746 ટોટલ ફોર્મ ભરાયેલા છે. 1,37,746, એટલે અંદાજિત 12 વાગ્યા સુધી મારા ખ્યાલ મુજબ 1,40,000 ફાઇનલ જ ફોર્મ ભરાઈ જશે એવો અંદાજ છે. હવે થોડોક જ ટાઈમ બાકી છે, શાયદ 6 વાગી ગયા છે, 4-5 કલાક જેવું બાકી છે, તો શાયદ 1,40,000 અંદાજિત ફોર્મ ભરાઈ જશે. અને હાલનો આ લેટેસ્ટ આંકડો છે, અહીં તમે જોઈ શકો છો, અહીં તમે જોઈ શકો છો જે લેટેસ્ટ આંકડો છે, 6 ને 9 ફોર્મ ભરેલું છે. તો મિત્રો, ટોટલ 1,37,746 ટોટલ ફોર્મ ભરાયેલા હતા. ગઈકાલે સાંજ સુધીમાં 1 લાખને સમથિંગ 10,000 સમથિંગ એટલા ભરાયેલા હતા ફોર્મ. તો મિત્રો, એક દિવસમાં ઘણા ફોર્મ ભરાઈ ગયા છે. તો મિત્રો, જેને બાકી છે એ ફોર્મ ભરી લેજો. અને આપણે જે વિડીયો સિરીઝ ચાલુ કરી છે જે તમને ખૂબ જ ઉપયોગી થશે, જેથી અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો, તમને ખૂબ જ ફાયદો થશે. આપણે ડેલીના બેઝ પર એક બે વિડીયો ડેલી અપલોડ કરતા રહીએ છીએ, જેથી તમને ફાયદો થાય. કઈ ટાઈપના પેપર આવશે તો પેપર, મોડેલ પેપર પણ આપણે લાવીશું ટૂંક સમયમાં, ટેસ્ટ સિરીઝ પણ લાવીશું, જેથી તમને ફાયદો થાય અને વધુમાં વધુ તમે માર્ક્સ ખેંચી શકો. તો મિત્રો, અને જે કોઈ ભાઈઓને ભૂલ થઈ હોય ફોર્મ ભરવામાં તો પણ એડિટિંગ કરી, મતલબ કે જો એડિટનો ઓપ્શન હોય તો એડિટ કરી, નહીં તો નવેસરથી ફોર્મ ભરી લેવું, જેથી કરીને લાસ્ટમાં તમને કંઈ તકલીફ ના પડે. કોઈ માર્ક્સમાં કંઈ પ્રોબ્લેમ હોય કે અરજી નામમાં કંઈ સુધારો વધારો કરવાનો હોય તો નવું ફોર્મ ભરી લેવું, જેથી કરીને તમને લાસ્ટમાં તમને કંઈ તકલીફ ના પડે. તો મિત્રો, આ તમને જણાવીએ લેટેસ્ટ ન્યૂઝ, જે 1,37,746 ટોટલ ફોર્મ ભરાણા છે અને બાકી હોય તો ભરી લેજો. Thank you for watching this video.